અમરેલી પાયલ ગોટીના લેટર કાંડમાં આવ્યો મોટો વળાંક. હવે પોલીસને સાઈડમાં કરી આ લોકો કરશે આગળની કાર્યવાહી. આરોપીને આપી શકે છે મોટી સજા. એક એક પળનો હિસાબ લેવામાં આવશે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. અમરેલીના કથિત લેટર કાંડમાં પોલીસ દમન સામે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં ફરિયાદ નોંધાતા રાજ્યના ડીજીપીને 2 અઠવાડિયામાં રિપોર્ટ કરવા આદેશ કર્યો છે. તેમજ જરૂરી માહિતી અને રિપોર્ટ 4 અઠવાડિયામાં કમિશન સમક્ષ રજૂ કરવા સૂચના આપી છે. અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ભાજપ અગ્રણીના લેટર પેડનો તેમજ સહી અને સિક્કાનો દુરુપયોગ કરવામાં આવેલ હોવાના કથિત બનાવમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદમાં આરોપીઓની ધરપકડ કરી અને પાટીદાર સમાજની દીકરીને આરોપી બનાવી મોડી રાત્રે તેણીના નિવાસસ્થાનેથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેમાં બનાવવામાં આવેલા રિકન્સ્ટ્રક્શનના બહાને યુવતી સહિત તમામ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન વિરુદ્ધ મહિલાના બંધારણીય હકો અને માનવ અધિકાર ઉપર પોલીસના અતિક્રમણ બાબતે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા રાજકોટના એડવોકેટ બ્રિજ શેઠે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં ફરિયાદ કરતા કમિશને આ ફરિયાદ સ્વીકારી રજિસ્ટર કરી હતી. ફરિયાદમાં માનવીય અધિકારોના ભંગનો ગંભીર પ્રશ્ન ઉપસ્થિત થાય છે, જેથી National Human Rights Commission stay મોટા પાયે ખુદ સત્તાની રૂપે આ મેટરની સંજ્ઞાઓ લે છે. ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ ગુજરાતને 2 અઠવાડિયામાં રિપોર્ટ મંગાવવામાં આદેશ કર્યો છે. વિશેષ આદેશ કરી જરૂરી માહિતીઓ સાથે રિપોર્ટ 4 અઠવાડિયામાં કમિશન સમક્ષ રજૂ કરવાની સૂચના આપી છે. ઉપરોક્ત હ્યુમન રાઇટ્સ સમક્ષની કાર્યવાહી પ્રજાના બંધારણીય અધિકારોમાં રક્ષણાર્થે ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરતા યુવા એડવોકેટ બ્રિજ વિકાસ શેઠે કરી હતી. સૂત્રધાર સહિત ત્રણેયને જામીન મુક્ત કરતી હાઈકોર્ટ. મિત્રો, amreli letter kand પ્રકરણમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાની સેશન કોર્ટમાં જામીન અરજી નામંજૂર થતાં ત્રણેય આરોપીઓએ જેલ મુક્ત થવા પોતાના વકીલ મારફતે હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી. જે જામીન અરજી ચાલી જતા હાઈકોર્ટે મુખ્ય સૂત્રધાર મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાની જામીન અરજી મંજૂર કરતો હુકમ કર્યો છે. આ પહેલા પાયલ ગોટીને સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા અને આજે આ અન્ય ત્રણ આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે. હાઈકોર્ટના વકીલ અભિજીત રાઠોડ અને અપૂર્વ જાનીએ લેટરકાંડના આરોપીઓને જામીન અપાવ્યા છે. અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ભાજપ અગ્રણીના લેટર પેડનો તેમજ સહી અને સિક્કાનો દુરુપયોગ કરવામાં આવેલ હોવાના કથિત બનાવમાં ફરિયાદ નોંધવામાં આવી હતી.